રાજ્યમાં વરસેલા સાર્વત્રિક વરસાદથી ઠેર ઠેર તારાજીના દ્રશ્યો સર્જાયા. ટીવી સ્ક્રીન ઉપરના દ્રશ્યો પોરબંદર જિલ્લાના રાણાવાવના છે, જ્યાં ભારે વરસાદથી વોકળામાં પાણી આવી જતા ધોળાસર સીમ શાળામાં 4 શિક્ષકો સહિત 46 બાળકો ફસાયા. જોકે શાળાના આચાર્યનું કહેવું છે કે વરસાદ રહી જતા 2 કલાકમાં જ વોકળામાંથી પાણી ઉતરી જશે અને તમામ ફસાયેલા લોકો સુરક્ષિત બહાર આવી જશે. દ્વારકાના કલ્યાણપુરમાં હાથ ધરાયું રેસ્ક્યુ ઓપરેશન. ભોગાત ગામ પાસે એક બિલ્ડિંગની ચારે બાજુ વરસાદી પાણી ફરી વળતા કુલ 17 લોકો ફસાયા હતા. જોકે જાણ થતાં જ ખંભાળિયા ફાયર વિભાગની ટીમે તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચીને તમામને બોટની મદદથી સુરક્ષિત રીતે સલામત જગ્યાએ ખસેડ્યા. જૂનાગઢના માણાવદરમાં પણ જળબંબાકારની સ્થિતિ છે. રાવણ ફળિયામાં વિસ્તારના 50થી વધુ ઘરોમાં વરસાદી પાણીનું સામ્રાજ્ય જોવા મળ્યું. ઘરવખરી સહિતનો માલ સામાન પલળી જતા લોકોને ભારે નુકસાન થયું. 50 ઘરોમાં વરસાદી પાણી ફરી વળતા 200 જેટલા લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા. તો ગાયત્રી મંદિર નજીક વરસાદી પાણી ભરાતા 10 જેટલા લોકોને ટ્રેક્ટરની મદદથી સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા. મેંદરડાના દાત્રાણા ગામમાં જૂનાગઢની ફાયર વિભાગની ટીમે હાથ ધર્યું રેસ્ક્યુ ઓપરેશન. દાત્રાણા ગામમાં પૂરમાં ફસાયેલા 15 લોકોનું ફાયર વિભાગની ટીમે રેસ્ક્યુ કરીને સલામત સ્થળે ખસેડ્યા. તો કેશોદ તાલુકાના મઘરવાડા અને ડેરવાણ ગામ પણ ભારે વરસાદથી સંપર્ક વિહોણા થયા. મગરવાડા સીમ વિસ્તારમાં ફસાયેલા 22 લોકોનું એનડીઆરએફની ટીમે રેસ્ક્યુ કર્યું. આ તરફ ભાવનગરના ગારિયાધાર તાલુકામાં તણાઈ કાર. બોટી વાવડીથી પરવડી રોડ પર આવેલા કોઝવેમાં કાર તણાઈ. કારમાં સવાર ત્રણેય યુવકો બાવળના સહારે લટકીને મદદની રાહ જોઈ રહ્યા હતા. ગ્રામજનોએ તાત્કાલિક મદદે આવીને દોરડાની મદદથી ત્રણેય યુવકોને બચાવી લીધા.